જય માતાજી, જય મા મંગલ. મિત્રો, હું છું અનિલ શેખ. આપણે ફરીવાર મિત્રો આજે આવી ગયા આપણે મહુવા માર્કેટિંગ યાર્ડમાં. આજે મિત્રો આપણે લાલ ડુંગળીની મિત્રો આજે આપણે લાઈવ હરાજી જોવાની છે. અને હરાજી અત્યારે મિત્રો અત્યારે તમે જોઈ લો, અત્યારે આપણે અહીંયા અત્યારે થાય છે લાલ ડુંગળીની. આપણે આ જે શેડ છે ને અન્નપૂર્ણા, એ શેડની અત્યારે મિત્રો સામે અત્યારે થાય છે. આજ મિત્રો પહેલા આપણે તારીખની આજ વાત કરીએ તો તારીખ છે ઓગણીસ અગિયાર બે હજાર પચીસ ને વાર છે મિત્રો આજે બુધવાર. ને આજે મિત્રો આપણે લાલ ડુંગળી મિત્રો આજની આપણે આવકની આજ વાત કરીએ તો આજની આવક છે સાત હજાર આઠસો ને છન્નું પ્લસ ઠેલાની મિત્રો આજની આવક છે ને. લાઈવ મિત્રો છે ને આપણે એકડે એકથી મિત્રો તમને મિત્રો હરાજી બતાવવાની છે ને. હરાજી મિત્રો ફરીવાર કહું છું, જોઈ લો અત્યારે આપણે અત્યારે અહીંયા અત્યારે થાય છે લાગત મિત્રો તમને એકડે એકથી મિત્રો તમે આજ લાઈવ મિત્રો હરાજી બતાવવાની છે કે નવી ડુંગળીના મિત્રો કેવા ભાવ છે, જૂની ડુંગળીના કેવા ભાવ છે. અને ઘણા ખરા મિત્રો કોમેન્ટ આવે છે કે કેટલા કિલોના. તો મિત્રો અહીંયા છે ને મિત્રો આપણે વીસ કિલોના મિત્રો આપણે ભાવ બોલાય છે. એટલે મિત્રો હું તમને આમ તો વિગતવાર મિત્રો બધું સમજાવતો રહી કે આ જૂની ડુંગળી છે, આ નવી ડુંગળી છે, આનો કેટલોનો ભાવ આવ્યો. APMC MAHUVA વીસ કિલોનો મિત્રો અહીંયા ભાવ બોલે છે ને. તમને મિત્રો લાગત મિત્રો તમને છે ને લાઈવ હરાજી બતાવવાની છે. આપણા ખેડૂત મિત્રોને બધાને ખબર પડે, આઈડિયા આવે કે કેવા વકલના કઈ રીતના મિત્રો ભાવ છે. તો મિત્રો તમે વિડીયો મિત્રો તમે આખો જોજો એટલે મિત્રો તમને ખબર પડશે. તો મિત્રો પહેલાં તમને આપણી ચેનલનું નામ આપી દઉં. આપણી ચેનલનું નામ છે મિત્રો Ad MAHUVA MARKETING. આ ચેનલની અંદર અંદર મિત્રો તમને દરરોજ સફેદ ડુંગળીના, લાલ ડુંગળીના, સિંગના, કપાસના, ખેડૂતને લગતામાં મિત્રો તમને તમામ મિત્રો વિડીયો આપણી ચેનલની અંદર જોવા મળશે. કેમ કે મિત્રો આપણે આ ખેડૂત મિત્રોની જ ચેનલ છે ને, હું પણ મિત્રો ખેડૂતનો દીકરો છું, એટલે મિત્રો બહુ ઝાઝો નથી કહેતો. આપણી ચેનલમાં મિત્રો પહેલી વાર આવ્યો તો આપણી ચેનલને ખાસ કરીને મિત્રો સપોર્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો. બાકી હાલો મિત્રો મળ્યું ફટાફટ સીધા તમને લાલ ડુંગળીની લાઈવ હરાજી.
હા, પાછળથી લાવો તમ તારે, જાદી કયો જાદી લેતા આવો. હા, તમે કયો જાદી લાવે?
સો રૂપિયાની ડિમાન્ડ આવી છે ભાઈ. સો રૂપિયાની ડિમાન્ડ આવી છે.
પાંચ એક મિનિટ ઉભા રહો.
સો રૂપિયા, સો સો રૂપિયા બોલ. એકસો ને ત્રીસ રૂપિયા, એકસો ને ત્રીસ ત્રીસ રૂપિયા બોલ ભાઈ કે એકસો ત્રીસ ત્રીસ રૂપિયા છે ભાઈ કે એકસો ત્રીસ ત્રીસ રૂપિયા બોલ ભાઈ કે એકસો ત્રીસ રૂપિયા ત્રીસ.
એક્સ્ટ્રા સુપર છે, લાવો પાછળથી આવી. ઉભા રહો, પાછળથી લાવે છે. ઉભા રહો, ભાઈ મિનિટ ઉભા રહો. એક સો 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 પૂરી પૂરી.
મિત્રો નવી ડુંગળી છે મિત્રો, તમે ક્વોલિટી જોવો, સુપર માલ.
હા, નવી નવી સુપર. હાલો હાલો, આ પાછળથી હાલો.
સુપર નવી ભાઈ, ફૂલ સાઈઝ એકસો ને ત્રીસ રૂપિયા,
હાલો પાછળથી.
ત્રીસ રૂપિયા, એકસો ને ત્રીસ ત્રીસ રૂપિયા બોલ ભાઈ કે એકસો ત્રીસ ત્રીસ રૂપિયા છે ભાઈ કે એકસો ત્રીસ ત્રીસ રૂપિયા ત્રીસ. ભાઈ માલ તો જોવો યાર, લકડી વાહ માલ વાહ.
માલ જો સુપર માલ છે.
ભાઈ ઘટતું નહીં ભાઈ.
લાવો બીજી લાવો, થેલી લાવો તમ તારે. તમે કોઈ લાવે. આ પાછળ તમે કોઈ લાવે. હા, તમે કોઈ ચાલ્યો
હાલો ભાઈ, વારો આવી ગયો તમારો. હવે
ચાલ્યો.
લોડિંગ વાળાનો વારો આવ્યો. હાલો લઈ આવો.
હા, હાલો હાલો બધા બધા.
એ ભાઈ જોઈ લેજો હો ભાઈ.
હા, જોઈ લો બધા, જોઈ લો. આપણે લાવો હજી બે થેલી તમ તારે. હાલ છે કે ફરી મૂકવું? મૂકો ભાઈ. હાલો
હાલો ભાઈ, હાલો, હવે આપણો વારો આવ્યો.
નવું લેતા એ મૂકો.
એ ભાઈ જોઈન્ટ ટેબલ આપો ભાઈ.
હાલો
એવો ભાઈ હવે ઠલવો
આપણે નેવું મૂકો તમ તારે નેવું.
નેવું રૂપિયા નેવું નેવું સો સો રૂપિયા સો સો રૂપિયા સો એક રૂપિયા એકસો એક એક રૂપિયા બોલ બાકી એકસો એક એક રૂપિયા સવા એકસો બે બે રૂપિયા એકસો બે ત્રણ ત્રણ રૂપિયા એકસો ત્રણ ત્રણ રૂપિયા ચાર ચાર રૂપિયા એકસો ચાર.
સો સો હા હાલો હાલો મને સુપર છે,
ભાઈ હવે ઠલવવાની ને ભાઈ ચાર રૂપિયા એકસો ચાર ચાર રૂપિયા ચાર પાંચ પાંચ રૂપિયા એકસો છ હે અગિયાર અગિયાર રૂપિયા એકસો અગિયાર અગિયાર રૂપિયા બોલ બાકી અગિયાર અગિયાર રૂપિયા સવા એકસો અગિયાર અગિયાર રૂપિયા બોલ બાકી એકસો અગિયાર અગિયાર રૂપિયા અગિયાર અગિયાર એકસો અગિયાર ભાઈ કોઈ અગિયાર ને ત્રણ વાર રાજ કિસાન એકસો ને અગિયાર રૂપિયા સુપર ડુંગળી નવી.
વાહ હીરા વાહ, સુપર માલ છે ભાઈ, સારું છે ભાઈ, ભરત સારું છે.
મિત્રો, આ નવી ડુંગળી છે. આ ડુંગળીના મિત્રો એકસો ને અગિયાર રૂપિયા મિત્રો ભાવ આવ્યો. ક્વોલિટી મિત્રો તમે જો, સુપર ક્વોલિટી છે મિત્રો.
સર આપણે હાલે એવું જ ભાઈ રિટેલ
વીસ કિલોનો મિત્રો ભાવ છે. APMC MAHUVA એકસો ને અગિયાર રૂપિયા.
ભાઈ. હવે આ પાકો છેલ્લો છે ભાઈ.
હાલો પચાસ
ચાર રૂપિયા મૂકો બનાવો કનુભાઈ.
એક જ લેવાનો હતો, ઓછો થાય તો લેવું પાછા, બરોબર ને? વ્યવહારિક વાત છે. સિત્તેર મૂકો, સિત્તેર એને એક જ લેવું
સિત્તેર રૂપિયા સિત્તેર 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 સિત્તેર રૂપિયા સિત્તેર
એમને. બસ ભૈયા ગયા બધા.
સિત્તેર રૂપિયા સિત્તેર એકાશી રૂપિયા એકાશી એકાશી રૂપિયા એકાશી એકાશી રૂપિયા એકાશી હા એકાશી રૂપિયા એકાશી એકાશી પંચ્યાસી છ્યાસી સત્યા અઠા એકાણું બાણું ત્રાણું સોળા પંચાણું પંચાણું રૂપિયા પંચા પંચાણું રૂપિયા પંચાણું.
એકાશી કરો, એકાશી. કોઈ ભૈયા નથી હો, બધા ઉભા છે. પંચ્યાસી કીધા, પંચ્યાસી કીધેલા, એકાણું કીધા. હાલો
માલ તો જોવો યાર લગ પંચાણું રૂપિયા પંચા પંચાણું રૂપિયા પંચા પંચાણું રૂપિયા પંચાણું છન્નું છન્નું રૂપિયા છન્નું છન્નું રૂપિયા છન્નું છન્નું રૂપિયા છન્નું સત્તાણું સત્તાણું બસો બસો રૂપિયા બસો બસો રૂપિયા બોલ ભાઈ બસો બસો રૂપિયા બસો.
ડુંગળી કોની છે તો જોવો, લેવું તો જાવ હોય તો. સત્તાણું બસો કરી નાખો ભાઈ, જ્યાં સુધી નહીં માને.
કનુભાઈ ચાર હંધી તો બોલવાનું છે.
હા એક કરો. હાલો
એક રૂપિયા બસો એક એક રૂપિયા એક એક રૂપિયા બસો એક એક રૂપિયા એક એક રૂપિયા બસો એક એક રૂપિયા
હવે આપી લાવજો.
એક રૂપિયા બસો એક એક રૂપિયા બે બે રૂપિયા બે બે રૂપિયા બે રૂપિયા બસો બે બે રૂપિયા કનુભાઈ બે રૂપિયા બસો બે બે ને
છેલ્લે હોય તો લઈ લેજો. કનુભાઈ નું મન થાય જ છે. ઓછા હોય તો લે જ વળી. આ ઓછા છે, બે રૂપિયા ઓછા છે. બે રૂપિયાનો ફેરી ફેર.
ત્રણ વાર
મિત્રો, આ વકલના બસો ને બે રૂપિયા મિત્રો ભાવ આવ્યો. વીસ કિલોનો મિત્રો ભાવ છે. જોઈ લો ક્વોલિટી, જૂની ડુંગળી છે, બસો ને બે રૂપિયા.
બસો ને બે રૂપિયા લઈ લો.
ફોન લગાડવા પડીએ, ઉતાવળ નહીં કરતા. કેટલી પચાસ છે?
એ ભાઈ ડીમાર્ટ બસો બે લઈ લો.
પચાસ ઠેલી છે. એકસો એસી મૂકું.
એકસો ને એસી રૂપિયા એકસો ને એસી એસી રૂપિયા બોલ ભાઈ એકસો એસી એસી રૂપિયા થા ભાઈ એકસો એસી એસી રૂપિયા બોલ ભાઈ એકસો એસી એસી રૂપિયા થા ભાઈ એકસો એસી રૂપિયા
કાલે એવું જ છે. હા, એ જ છે. ફોન કઈ મેં તો મૂક્યા ભાઈ.
બારે કાલે આવ્યું તી.
એસી રૂપિયા એકસો એસી એસી રૂપિયા બોલ ભાઈ એકસો એસી એસી રૂપિયા બોલ ભાઈ એકસો એસી એસી રૂપિયા થા ભાઈ એકસો એસી રૂપિયા એકસો એસી એકાશી એકાશી રૂપિયા
પચાસ થેલી છે. હાલો
ઉભા રહેજો, ઉભા રહેજો.
ભરીએ એકાશી રૂપિયા એકાશી એકાશી રૂપિયા એકસો એકાશી એકાશી રૂપિયા બોલ ભાઈ એકસો એકાશી એકાશી રૂપિયા એકસો એકાશી ને બોલો ભાઈ કોઈને એકસો એકાશી એકાશી એકસો ને એકાશી એકાસી રૂપિયા સવા કે એકસો એકાસી એકાસી રૂપિયા એકાસી.
કાંઈ ઘટે નહીં હો ભનુ કાકા. બોલા હલો આરું હે બારિયા બોલે કમજો બોલે.
જાય લેતો લેતો લેતો.
બોલો ભાઈ કોઈને એકસો એકાસી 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 રૂપિયા એકસો એકાસી એકાસી
એ એક વકલ છે હારો માલ, એકસો એકાસી છે, પચાસ ઠેલીનો છે.
બાસી બાસી રૂપિયા બાસી બાસી રૂપિયા એકસો બાસી બાસી ત્રાસી ત્રાસી રૂપિયા ત્રાસી ત્રાસી ચોરા પંચાસી સાત પંચ્યાસી રૂપિયા પંચ્યાસી સાસી સાસી રૂપિયા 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 સાસી અઠ્યાસી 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 નેવ્યાસી નેવું નેવ્યાસી નેવ્યાસી રૂપિયા નેવ્યાસી નેવ્યાસી રૂપિયા એકસો ને નેવ્યાસી નેવ્યાસી નેવું નેવું રૂપિયા નેવું નેવું રૂપિયા એકસો એકાણું એકાણું રૂપિયા એકાણું એકાણું રૂપિયા એકસો એકાણું એકાણું રૂપિયા એકસો બાણું બાણું રૂપિયા બાણું બાણું રૂપિયા બાણું બાણું રૂપિયા એકસો બાણું ત્રાણું ત્રાણું રૂપિયા ત્રાણું છ ભાઈ એકસો ત્રાણું બરોબર ત્રાણું ચોરાણું ચોરાણું પંચાણું છન્નું સત્તાણું છન્નું રૂપિયા છન્નું છન્નું રૂપિયા એકસો છન્નું સત્તાણું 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 રૂપિયા એકસો સત્તાણું સત્તાણું રૂપિયા હતા હતા અઠાણું અઠાણું રૂપિયા અઠાણું નવ્વાણું નવ્વાણું રૂપિયા નવ્વાણું બસો રૂપિયા બસો બસો રૂપિયા એક એક રૂપિયા બસો એક એક રૂપિયા બોલ ભાઈ એક એક રૂપિયા બસો એક બે રૂપિયા બસો બે બે રૂપિયા બે બે રૂપિયા બસો બે બે રૂપિયા બસો બે બે ત્રણ ત્રણ રૂપિયા બસો ત્રણ ત્રણ રૂપિયા બસો ત્રણ ત્રણ રૂપિયા સબાઈ બસો ત્રણ ત્રણ રૂપિયા ચાર ચાર રૂપિયા બસો ચાર ચાર રૂપિયા ચાર ચાર ને
માલ તો સારો છે. બસો ને બાવીસ માં જોતો સાસી છે. વી પચી હાલશે તમારે? ઉપર હા, માલ સારો છે. વી પચી હાલશે? વીસ લ્યો તો કામનું થાય, તો વીસ પચીસ ઈપાભાઈ દઈ દો. નેવું નેવું વીસ જાય લઈ લેવું ને. સારો છે, સારો છે, નાખો. તાણું કરો ભાઈ. ચોરાણું છે, સત્તાણું થઈ ગયા, અઠાણું પૂરા કરી નાખો. હાલો, એકસો લીલું ને બે ત્રણ ચાર ચાર મારા છે ને.
ત્રણ વાર બારિયા બસો ને ચાર રૂપિયા
હાલો, બસો ચાર માં આવી.
મિત્રો આ જૂની ડુંગળી છે. આ ડુંગળીના મિત્રો બસો ને ચાર રૂપિયા મિત્રો ભાવ આવ્યો. વીસ કિલોનો મિત્રો ભાવ છે APMC MAHUVA. ડુંગળીની મિત્રો તમે ક્વોલિટી જોઈ લો મિત્રો, સુપર માલ છે મિત્રો, બસો ને ચાર રૂપિયા.
સો રૂપિયા સબાઈ સો સો રૂપિયા સો સો ને એક ના ના પિસ્તાલીસ ઠેલી ભાઈ કેટલા હતા ભાઈ?
હલો ભાલો પિસ્તાલીસ ઠેલી ભાલો, પિસ્તાલીસ ઠેલી ભાઈ.
એકસો ને ત્રીસ ત્રીસ રૂપિયા બોલ ભાઈ એકસો ત્રીસ ત્રીસ રૂપિયા બોલ ભાઈ એકસો ત્રીસ ત્રીસ રૂપિયા સબાઈ એકસો ત્રીસ રૂપિયા ચાલીસ રૂપિયા બોલ ભાઈ એકસો ત્રીસ ત્રીસ રૂપિયા બોલ ભાઈ એકસો ત્રીસ ત્રીસ રૂપિયા સબાઈ એકસો ત્રીસ ત્રીસ રૂપિયા એકસો ત્રીસ ત્રીસ ને
સારું છે ભાઈ. હાલો ઉભા રહો ઉભા રહો.
એકત્રીસ રૂપિયા એકત્રીસ એકત્રીસ રૂપિયા એકસો બત્રીસ બત્રીસ રૂપિયા બત્રીસ બત્રીસ રૂપિયા એકસો બત્રીસ
સારું છે ભાઈ. હાલો ભાઈ હિમુભાઈ હાલો.
બત્રીસ રૂપિયા એકસો બત્રીસ બત્રીસ રૂપિયા બત્રીસ બત્રીસ તેત્રીસ તેત્રીસ રૂપિયા એકસો તેત્રીસ તેત્રીસ રૂપિયા તેત્રીસ તેત્રીસ ને તેત્રીસ ત્રણ વાર મોરારી એકસો ને તેત્રીસ રૂપિયા.
સારું છે ભાઈ.
એકસો ને તેત્રીસ રૂપિયા મિત્રો ભાવ શું છે, જોઈ લો મિત્રો ક્વોલિટી.
Mahuva marketing yard.
APMC Mahuva મિત્રો જૂની ડુંગળીનો મિત્રો ભાવ છે, વીસ કિલોનો મિત્રો ભાવ એકસો ને તેત્રીસ રૂપિયા.
હા નહીં કિલો ભાઈ બસો ચાર ભનુભાઈ સિત્તેર રૂપિયા સિત્તેર સિત્તેર રૂપિયા સિત્તેર. બારિયા તું ફોન પેલા લગાડી રાખ ભાઈ. એ બારિયા તારે લખો સિત્તેર રૂપિયા સિત્તેર સિત્તેર રૂપિયા એકસો સિત્તેર સિત્તેર રૂપિયા સિત્તેર સિત્તેર રૂપિયા સિત્તેર સિત્તેર રૂપિયા સિત્તેર સિત્તેર રૂપિયા એકસો સિત્તેર સિત્તેર રૂપિયા સિત્તેર સિત્તેર રૂપિયા સિત્તેર
પચીસ વી જાય છે.
સિત્તેર રૂપિયા સિત્તેર સિત્તેર રૂપિયા સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર સત્યોતેર અઠ્યોતેર ઓગણએંસી એકા એકાસી રૂપિયા એકાસી બાસી બાસી ત્યાસી ચોરા પંચાસી છ્યાસી છ્યાસી રૂપિયા છ્યાસી છ્યાસી બાણું ત્રાણું સોળા પંચાણું પંચાણું રૂપિયા પંચા પંચાણું છન્નું છન્નું રૂપિયા છન્નું સત્તાણું અઠાણું નવ્વાણું બસો બસો સાઠ
ઓલા રાજુભાઈ
વધશે ભાઈ, આ વધશે આના તો.
નાખો ભાઈ. બસો એક એક રૂપિયા એક એક રૂપિયા એક એક રૂપિયા એક
હાલ હાલ બોલ.
એક એક રૂપિયા બસો એક એક રૂપિયા એક એક રૂપિયા.
આ આમાંથી બીજા વકલો છે કે આપણે
નહીં, હવે આપો બે રૂપિયા બે બે રૂપિયા ત્રણ ત્રણ રૂપિયા છે વકલ છે.
ચાર કરો.
ચાર રૂપિયા બસો ચાર ચાર રૂપિયા ચાર ચાર રૂપિયા ચાર. આ કાલ ચાલીમાં ગયું હતું હો.
પછી પાછું આવ્યું
ચાર રૂપિયા ચાર ચાર રૂપિયા
ભાઈ હો ભાઈ
એ તો ખબર જ હોય.
ચાર રૂપિયા પાંચ પાંચ રૂપિયા બસો પાંચ પાંચ રૂપિયા પાંચ. ભલું ભાઈ લેવા પાંચ રૂપિયા બસો પાંચ પાંચ રૂપિયા બસો પાંચ પાંચ રૂપિયા પાંચ ક્યાં બાઈક બસો પાંચ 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 રૂપિયા બસો પાંચ પાંચ રૂપિયા પાંચ પાંચ
કાળુભાઈ મનુ કાકા ઉભા રહ્યો, ઉભા રહ્યો સાહેબ, ઉભા રહેજો.
પાંચ ત્રણ વાર આરતી.
બસો ને
મિત્રો આ વકલના બસો ને પાંચ રૂપિયા મિત્રો ભાવ આવ્યો છે. ક્વોલિટી મિત્રો તમે જુઓ, જૂની ડુંગળી છે મિત્રો, વીસ કિલોનો ભાવ છે. APMC MAHUVA બસો ને પાંચ રૂપિયા મિત્રો ભાવ છે.
એક બાવીસ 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 ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ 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 રૂપિયા સત્યા સત્યાવીસ રૂપિયા સત્યા સત્યાવીસ સત્યાવીસ અઠ્યાવીસ અઠ્યાવીસ રૂપિયા અઠ્યાવીસ ઓગણત્રીસ ઓગણત્રીસ ત્રીસ રૂપિયા એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ ચોત્રીસ રૂપિયા ચોત્રીસ ચોત્રીસ રૂપિયા ચોત્રીસ ચોત્રીસ રૂપિયા ચોત્રીસ ચોત્રીસ રૂપિયા ચોત્રીસ પાંત્રીસ પાંત્રીસ રૂપિયા પાંત્રીસ પાંત્રીસ રૂપિયા પાંત્રીસ છત્રીસ છત્રીસ રૂપિયા છત્રીસ છત્રીસ રૂપિયા છત્રીસ સાડત્રીસ આડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ તેતાલીસ રૂપિયા તેતાલીસ તેતાલીસ.
પૂછી લો સહી લેશે હાલે કાન. તમારે તો કહી દે ને બીજું જે થાય કહી દો. હા હા કહી દો, કહી દો. લા કાલ નેવું માં ગયું તું. ચાલી એ કન્યા લે લા નેવું
એ ભાઈ ખરું ને તેતાલીસ થોડો ને તેતાલીસ રૂપિયા તેતાલીસ તેતાલીસ રૂપિયા તેતાલીસ ચુમ્માલીસ ચુમ્માલીસ રૂપિયા પિસ્તાલીસ પિસ્તાલીસ રૂપિયા પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ સુડતાલીસ થોડી ઝડપ રાખો સુડતાલીસ અડતાલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ પછી એકાવન એકાવન રૂપિયા એકસો એકાવન એકાવન રૂપિયા સબાઈ કે એકસો એકાવન એકાવન રૂપિયા એકસો એકાવન એકાવન ને બોલો ભાઈ એકસો એકાવન ત્રણ વાર.
આયો જાય ને અહીંયા. હાલો સારું છે. ખાલી કરો, એક એક ખાલી કરો ભાઈ.
મિત્રો આ વકલના એકસો ને એકાવન રૂપિયા મિત્રો ભાવ છે. જૂની ડુંગળી છે મિત્રો, જોઈ લો મિત્રો તમે ડુંગળીની ક્વોલિટી, વીસ કિલોનો મિત્રો ભાવ છે APMC MAHUVA.
અરે ડિમાન્ડ આપી દો ભાઈ. કલ્પેશ કેટલા ભાઈ?
નહીં, ફરિયાદ નથી, ફરિયાદ નથી,
હાલો ભાઈ, હાલો સુપર માલ.
ફરિયાદ નથી, પણ એને કંતાનમાં જોવે છે.
એકસો ને પાંચ રૂપિયા પાંચ રૂપિયા છ છ રૂપિયા છ છ રૂપિયા છ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર સત્તર રૂપિયા સત્તર સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ ત્રેવીસ રૂપિયા એકસો ત્રેવીસ ત્રેવીસ રૂપિયા એકસો ત્રેવીસ રૂપિયા છ બાય એકસો ત્રેવીસ ચોવીસ ચોવીસ રૂપિયા ચોવીસ ચોવીસ રૂપિયા ચોવીસ ચોવીસ પચીસ રૂપિયા પચીસ પચીસ રૂપિયા પચીસ પચીસ રૂપિયા છવ્વીસ છવ્વીસ રૂપિયા એકસો છવ્વીસ છવ્વીસ રૂપિયા સત્યાવીસ સત્યાવીસ રૂપિયા સત્યાવીસ અઠ્યાવીસ રૂપિયા એકસો અઠ્યાવીસ અઠ્યાવીસ રૂપિયા ઓગણત્રીસ ઓગણત્રીસ રૂપિયા ઓગણત્રીસ ત્રીસ ત્રીસ રૂપિયા એકસો ત્રીસ ત્રીસ રૂપિયા બોલ ભાઈ એકસો ત્રીસ રૂપિયા ચાલીસ રૂપિયા એકસો ત્રીસ એકત્રીસ એકત્રીસ રૂપિયા એકસો એકત્રીસ એકત્રીસ બત્રીસ બત્રીસ રૂપિયા બત્રીસ બત્રીસ રૂપિયા એકસો બત્રીસ બોલો ભાઈ બત્રીસ તેત્રીસ તેત્રીસ ચોત્રીસ રૂપિયા એકસો ચોત્રીસ ચોત્રીસ રૂપિયા ચોત્રીસ
કંતાનમાં ભરી જાઓ હાઈટ થેલી બપોરે. હાલો બોલવા મળો નહીં, આપણે લઈ ગયું એમાંથી એક નાખી દો ભાઈ. નહીં, ઓલું ગુણિયાનું ગુણિયાનું ગુણિયાનું. હા, નવું નવું નવું. હા સારું છે, ઉભા બોલે છે. મુરાદ બોલ, માલ છે હારો. ચોત્રી કઈ છે. હાલો સારું છે ભાઈ. છે દૂધી હરકું કલ્પેશભાઈ.
ચોત્રીસ ચોત્રીસ પાંત્રીસ રૂપિયા એકસો છત્રીસ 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 રૂપિયા એકસો છત્રીસ છત્રીસ રૂપિયા સાડત્રીસ સાડત્રીસ
સારું છે મુરાદ.
મિત્રો આ ડુંગળીને એકસો ને સાડત્રીસ રૂપિયા મિત્રો ભાવ આવ્યો. ક્વોલિટી મિત્રો તમે જુઓ, જૂની ડુંગળી છે મિત્રો, વીસ કિલોનો ભાવ.
એકસો ને ચાલીસ રૂપિયા લેવા ભાઈ મનુભાઈ ને એકસો ને અગિયાર રૂપિયા અગિયાર અગિયાર રૂપિયા અગિયાર અગિયાર રૂપિયા બાર બાર રૂપિયા એકવીસ રૂપિયા એકવીસ એકવીસ રૂપિયા એકસો એકવીસ એકવીસ બાવીસ બાવીસ રૂપિયા બાવીસ બાવીસ રૂપિયા બાવીસ પચીસ પચીસ રૂપિયા એકસો પચીસ પચીસ રૂપિયા બોલ ભાઈ
એકાલી ઠેલી બાલો.
તેતાલીસ ઠેલી ભાઈ.
એકસો પચીસ છવ્વીસ છવ્વીસ રૂપિયા એકસો છવ્વીસ છવ્વીસ રૂપિયા સભા એકસો છવ્વીસ છવ્વીસ રૂપિયા એકસો છવ્વીસ છવ્વીસ ને અઠ્યાવીસ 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 ઓગણત્રીસ ઓગણત્રીસ રૂપિયા ઓગણત્રીસ ઓગણત્રીસ ને એકસો ઓગણત્રીસ ઓગણત્રીસ રૂપિયા ઓગણત્રીસ ઓગણ કોઈ કીધા ઓગણત્રીસ ત્રણ વાર આરતી
સારું છે, સારું છે ભાઈ. ત્રી ગઈ.
મિત્રો આ વકલના એકસો ને ઓગણત્રીસ રૂપિયા મિત્રો ભાવ એ જૂની ડુંગળી છે મિત્રો, ક્વોલિટી જો વીસ કિલોનો મિત્રો ભાવ છે APMC MAHUVA.
રૂપિયા એક એક રૂપિયા એક એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર તેર રૂપિયા એકસો તેર. આ ઓલા ને હારે લઈ લે ભાઈ. ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ ઓગણીસ વીસ વીસ રૂપિયા એકસો વીસ વીસ એકવીસ એકવીસ રૂપિયા એકસો એકવીસ બાવીસ બાવીસ રૂપિયા એકસો બાવીસ ત્રેવીસ ત્રેવીસ રૂપિયા એકસો ત્રેવીસ ને ત્રણ વાર મોટું રાખો.
સારું છે ભાઈ કલ્પેશભાઈ. એકસો ને ત્રેવીસ.
એકસો ને ત્રેવીસ રૂપિયા મિત્રો ભાવ છે જૂની ડુંગળીનો.
નેવું રૂપિયા નેવું
હાલો પંચોતેર ડેલી ભાઈ.
પંચોતેર થેલીના નેવું રૂપિયા નેવું નેવું રૂપિયા એસી રૂપિયા એસી એસી રૂપિયા એકાશી એકાશી બાસી ત્રાસી ચોરા પંચાસ પંચાસી પંચાસી સાસી સત્યા અઠા નેવાસી નેવું નેવું રૂપિયા નેવું એકાણું એકાણું બાણું ત્રાણું ચોરાણું ચોરાણું રૂપિયા ચોરાણું ચોરાણું રૂપિયા પંચાણું છન્નું સત્તાણું અઠાણું નવ્વાણું હોય એક બે ત્રણ ચાર ત્રણ રૂપિયા એકસો ને ત્રણ રૂપિયા ત્રણ ત્રણ ને ત્રણ વાર ગોળી લે એકસો ત્રણ રૂપિયા
પંચોતેર ઠેલી છે સાહેબ. સારું છે ભાઈ.
મિત્રો નવી ડુંગળી છે, ક્વોલિટી મિત્રો તમે જોઈ લો, એકસો ને ત્રણ રૂપિયા મિત્રો ભાવ છે.
પંચા પંચ્યાસી
મિત્રો નવી ડુંગળી છે મિત્રો, ક્વોલિટી તમે જોવો.
આઠ થેલી ભાઈ ઉદડા એકસો પચાસ પચાસ રૂપિયા એક ના ના એકસો ને પચાસ પચાસ ભાઈ
નવી ડુંગળી મિત્રો ક્વોલિટી જોવો.
છત્રીસ છત્રીસ ઠેલી. હાલો
છત્રીસ થેલી ભાઈ છત્રીસ થેલી સિત્તેર રૂપિયા સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર સોતેર સોતેર રૂપિયા સોતેર સોતેર રૂપિયા પંચોતેર પંચોતેર અઠ્યોતેર અઠ્યોતેર રૂપિયા અઠ્યોતેર અઠ્યોતેર રૂપિયા અઠ્યોતેર અઠ્યોતેર ને ઓગણએંસી ઓગણએંસી રૂપિયા ઓગણએંસી એંસી રૂપિયા એંસી એકાશી બાસી ત્રાસી ત્રાસી ચોરાસી ચોરાસી રૂપિયા ચોરાસી ને ત્રણ વાર પેસેફિક
હાલો, સારું છે, હાલો ભાઈ, સારું છે. ચોરાશી છે.
મિત્રો નવી ડુંગળી છે ખાલી મિત્રો ચોર્યાસી રૂપિયા મિત્રો ભાવ એ જોઈ લો મિત્રો તમે ક્વોલિટી.
ભાઈ ના સો સો રૂપિયા બોલ ભાઈ કો સો સો રૂપિયા સો સો રૂપિયા ભાઈ કો સો સો રૂપિયા બોલ ભાઈ કો સો એક એક બે ત્રણ ચાર છ સાત આઠ આઠ રૂપિયા એકસો આઠ આઠ રૂપિયા બોલ ભાઈ એકસો આઠ રૂપિયા નવ નવ રૂપિયા નવ દસ અગિયાર બાર તેર પંદર સત્તર અઢાર અઢાર રૂપિયા એકસો અઢાર અઢાર ને ઓગણીસ ઓગણીસ રૂપિયા એકસો ઓગણીસ ઓગણીસ ને વીસ વીસ રૂપિયા એકસો વીસ વીસ રૂપિયા વીસ વીસ ને ત્રણ વાર કેવું એક છે
સારું છે સાહેબ વાળો.
એકસો ને વીસ રૂપિયા મિત્રો ભાવ છે આ જૂની ડુંગળીનો.
પાંત્રીસ ઠેલી મેકો.
એક પાંત્રીસ થેલીના સો રૂપિયા સો સો રૂપિયા સો સો રૂપિયા સો એક એક રૂપિયા એક એક રૂપિયા એકસો એક બે ત્રણ ચાર છ નવ અગિયાર બાર તેર પંદર સત્તર અઢાર અઢાર રૂપિયા એકસો અઢાર અઢાર મીના એકસો અઢાર ઓગણીસ ઓગણીસ વીસ ઓગણીસ રૂપિયા એકસો ઓગણીસ ઓગણીસ રૂપિયા સાપરે એકસો ઓગણીસ ઓગણીસ રૂપિયા સબાઈ ભાઈ સોમનાથ હા લેવાય ભાઈ ઓગણીસ એકસો ઓગણીસ ઓગણીસ રૂપિયા બોલ ભાઈ એકસો ઓગણીસ ઓગણીસ રૂપિયા સબાઈ એકસો ઓગણીસ ને ત્રણ વાર અલી રજા એકસો ઓગણીસ રૂપિયા
હાલો ભાઈ સોમનાથ, સારું છે ભાઈ, ઉભો સોમનાથ, સારો માલ છે.
એકસો ને ઓગણીસ રૂપિયા મિત્રો ભાવ એવો છે, વીસ કિલોનો છે, જૂની ડુંગળી છે મિત્રો, ક્વોલિટી જોઈ લો, APMC MAHUVA.
સો રૂપિયા એક નવ અગિયાર બાર તેર તેર રૂપિયા ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ એકવીસ રૂપિયા એકસો એકવીસ એકવીસ રૂપિયા એકસો એકવીસ બાવીસ બાવીસ રૂપિયા બાવીસ રૂપિયા એકસો બાવીસ બાવીસ રૂપિયા એકસો બાવીસ ને ત્રણ વાર મેહુલભાઈ કેમાં લેવું ભાઈ?
પાંત્રીસ.
મિત્રો, આ ડુંગળીને એકસો ને બાવીસ રૂપિયા મિત્રો ભાવ શું છે. ક્વોલિટી મિત્રો તમે જોઈ લો.
ત્રણ વાર.
APMC MAHUVA મિત્રો, વીસ કિલોનો મિત્રો ભાવ છે, જોઈ લો. જૂની ડુંગળી લાલ.